અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ખાતે પૂર્વ વિદ્યાર્થી નેતા સંમેલન યોજાયું, જે દિગ્વિજય દિવસ નિમિત્તે પૂર્વ વિદ્યાર્થી નેતા સંમેલનમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના સંબોધનમાં કહ્યું હતું કે એક રાષ્ટ્ર એક ચૂંટણીને લઈને શું કહ્યું, સાંભળો.
હોય, ફ્રાન્સ હોય, યુએસમાં બી અનેક રાજ્યોની દેશના જોડે ચૂંટણી થઈ રહી છે. તો આપણા દેશમાં બી આ એક મહત્વપૂર્ણ બદલાવ થકી દેશની અંદર ખૂબ મોટો બદલાવ ભવિષ્યની અંદર આવી શકે છે. અને હું યુવા મોરચાના મારા સાથીઓને અભિનંદન આપું છું અને ખાસ કરીને અનિલભાઈ, જેમને વન નેશન વન ઇલેક્શન માટે રાજ્યભરના પ્રત્યેક જિલ્લાઓમાં હજારો ગામડાઓથી લઈને શહેરમાં સામાજિક સંસ્થાઓથી લઈને બધી જ ફિલ્ડના લોકો સુધી સાચી માહિતી અને લોકોના વ્યૂ લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. એક સર્વે જે થયો કે જે લોકો વન નેશન વન ઇલેક્શન માટે રિવ્યૂ આપ્યું, તેમાં 80%થી વધારે લોકોનું એવું માનવું હતું કે એક રાષ્ટ્રમાં એક જ ચૂંટણી થવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક એમ જોઈએ છે ને આપણે, અમુક લોકો દેશ હિતમાં લીધેલા બધા જ નિર્ણયોનો વિરોધ કઈ રીતે કરવો એ અમુક લોકોનું હંમેશાનું કામ થઈ ગયું છે અને એ જ કામ આજે બી કરી રહ્યા છે. એક ખૂબ સારા વ્યક્તિએ એવું કહ્યું છે કે જે કોઈ માં ભારતીને નમે છે એ સૌને મોદી ગમે છે અને જેની માનસિકતામાં જ વિદેશી ચીપ ગોઠવાઈ ગઈ હોય તે સૌને મોદીથી વાંધો છે. એટલે ભવિષ્યની અંદર બી દેશ હિતના આવા નિર્ણયોમાં યુવાનોએ પોત પોતાના વિચારો એ સમાજ સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરવો જોઈએ. તમે સૌ લોકો એક યુવા નેતૃત્વ છો, પણ જો તમે 25-50 લોકો સુધી બી જો આ સાચી વાત નહીં પહોંચાડી શકીએ તો આપણું યુવાન નેતૃત્વ સાચું કે ખોટું એ વિચાર આપણે કરવો જોઈએ. સૌ સાથીઓને હું વિનંતી કરું છું, નાનું મોટું સમાજનું કોઈ બી દૂષણ જો તમારા ધ્યાનમાં આવે તો હું તમારી જ વચ્ચેનો એક વ્યક્તિ, તમારો જ સાથી, રાજ્યના ગૃહમંત્રી તરીકે હું આપણે માત્ર કમ્પ્લેનો એટલું જ નહીં, પરંતુ તમે સાચી માહિતી પહોંચાડવાની મને જરૂરથી મદદ કરજો. આ પ્રકારના કોઈ બી દૂષણને આપણે રાજ્યમાં નથી ચલાવી લેવા માંગતા. જે કોઈને આવી માહિતીઓ ધ્યાનમાં આવે, તાત્કાલિક મારા ધ્યાન સુધી મૂકજો. એની ઉપર કડક પગલાં ભરવાની જવાબદારી મારી છે અને સમાજમાં દૂષણોને સાફ કરવામાં આપ સૌ લોકો બી મદદગાર બનો તેવી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.